બહુ દુઃખની બાબત છે, જ્યારે ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટ છે એમણે પણ પ્રતિબંધ ફરમાવ્યો છે અને ગણપતિ આયોજનના લોકો હોય કે ગણેશ સમિતિ હોય કે અન્ય સંગઠનો, આપણે તાપી શુદ્ધિકરણ કરવા માટે હંમેશા આંદોલનો ચલાવ્યા હોય અને આપણે શુદ્ધ રાખવી જ જોઈએ તાપીને. તેમ છતાં પણ જો તહેવારોની અંદર ગંદકી થતી હોય તો બિલકુલ યોગ્ય નથી. હાલ જે મોહરમનો તહેવાર ગયો તો તાજીયા જે તાપીની નદીમાં જે કંઈ એનું વિસર્જિત કરવા બાબતનું હોય કે જે રીતનો કચરો નાખવામાં, આ બિલકુલ યોગ્ય બાબત નથી. આપણે શુદ્ધ રાખવાનું છે. એસી લાખની વસ્તુ છે સુરતીની અને એ સુરતીજનોએ વ્યવસ્થિત સ્વસ્થ તાપી રાખવાની જવાબદારી તમામની છે. એટલે હું માનું છું કે પ્રશાસને આ બાબતે કઠોર કાર્યવાહી કરવી જોઈએ. આમ પણ પ્રશાસને ક્યારે પણ કોઈ પણ તાપી નદીની અંદર કોઈ પણ ગંદકી કરવાની બિલકુલ મનાઈ ફરમાવી છે, તેમ છતાં કોઈ કરતા હોય તો આ બિલકુલ યોગ્ય નથી. એના માટે દરિયો છે અને દરિયાની અંદર જ કોઈ પણ બાબતની વિસર્જિત થાય અથવા તો જે કંઈ આપણી બાબતો હોય એનું ધ્યાન રાખવું જોઈએ. અને હું જે કોઈ તાપીને ગંદી કરે છે અથવા તો એને ખરાબ કરે છે એવા તમામ લોકો ઉપર દંડ ફટકારવા જોઈએ.